Topra pak બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ ટોપરાનું જે ખમણ આવે છે ઝીણું તે લીધું છે 250 ગ્રામ, અને 250 ગ્રામ ખાંડ લેવાની છે. તેના માટે ટોપરા પાક બનાવવા માટે તેની ચાસણી કરવી જોશે, એટલે મેં અહીં એક મોટું વાસણ લીધું છે. ગેસ સ્ટવ આપણે ઓન કરી દઈએ, થોડું પાણી એડ કરી દઈએ અને ત્યારબાદ 250 ગ્રામ જે ખાંડ લીધેલી છે તે ખાંડ એડ કરી દઈએ. ચાસણી થવા મૂકી છે. આપણે બે તારની ચાસણી કરવાની છે. ગેસ સ્ટવ જે છે તે ગેસની આંચ જે છે તે હાઈ રાખવાની છે. અને બીજા ગેસ ઉપર મેં અહીં એક વાસણ લીધેલું છે. આપણે ગેસ સ્ટવ ઓન કરી દઈએ અને આ જે ટોપરાનું ખમણ જે લીધેલું છે તે આપણે શેકવાનું છે, તે તેમાં એડ કરી દઈએ. લાઇટ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે તેને શેકતા રહેવાનું છે. ગેસની આંચ આપણે હાઈ રાખવાની છે. લાઇટ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી તેને શેકતા રહેશું. થોડી વારમાં આપણી ચાસણી પણ એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. ટોપરાનું જે ખમણ છે તે આપણું લાઇટ બ્રાઉન કલરનું શેકાઈ ગયું છે. હવે આપણે ગેસ સ્ટવ બંધ કરી દઈશું. ચાસણી આપણી થઈ રહી છે. એક તારની હજી થઈ છે, આપણે બે તારની કરવાની છે. તમે જોઈ શકો છો કે હજી આપણી ચાસણી તૈયાર નથી થઈ, હજી આપણે થોડી વાર તેને ગેસ ઉપર રાખવાની છે. મેં અહીં તેલથી ગ્રીસ કરેલી થાળી લીધી છે. તૈયાર થયેલો ટોપરા પાક આપણે તે થાળીની અંદર એડ કરવાનો છે. ચાસણી હવે બે તારની થવા આવી છે. હવે આપણે તેમાં થોડો એલચી જાયફળનો ભૂકો એડ કરી દઈએ અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી કરીને તેનો સ્વાદ એકદમ સારો લાગશે. હવે આપણે જે ટોપરાનું ખમણ જે શેકેલું છે તે તેમાં એડ કરી દઈએ અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની આંચ જે છે તે આપણે એકદમ સ્લો રાખવાની છે. આ બધું જે મિશ્રણ છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ગેસ સ્ટવ ઓફ કરી દઈએ.
અને તેને એકદમ સારી રીતે સેટ કરી લઈએ. આ રીતે થાળી કરશું એટલે તે એકદમ સરસ રીતે તેમાં સેટ થઈ જશે. થોડો પિસ્તાનો ભૂક્કો જે છે તે આપણે તેમાં સ્પ્રિંકલ કરવાનો છે. આ મિશ્રણ જે છે તે થોડું ઠરે ત્યારબાદ આપણે તેમાં પીસીસ કરવાના છે.
ટોપરા પાક જે તૈયાર થયેલો છે તે થોડો ઠરી ગયો છે. હવે આપણે તેમાં પીસીસ કરી લઈએ.
તમે જોઈ શકો છો કે એકદમ સરસ પીસીસ પડી ગયા છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. તૈયાર છે એકદમ ટેસ્ટી અને ફરાળમાં ખાઈ શકાય તેવો ટોપરા પાક. જો મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you.